રમકડા જ રમકડા. ચિત્ર તરફ જુઓ અને જુદા જુદા રમકડાની સંખ્યા શોધો. અહીં ટેડી બિયર ત્રણ આપેલા છે, અહીંયા એક ઢીંગલી છે, અહીં ચાર ઢીંગલી છે, એટલે ટોટલ પાંચ ઢીંગલી આપેલી છે, એક કાર આપેલી છે અને એક, બે, ત્રણ અને ચાર હાથી આપેલા છે. એટલે આપણે લખીશું તો કે હાથી ચાર, રીંછ ત્રણ, ગાડી એક અને ઢીંગલી પાંચ. ચાલો, એના પછી વધારે અને ઓછું અને બરાબર તમારે લખવાનું. ઢીંગલીની સંખ્યા ગાડીની સંખ્યા કરતાં વધારે છે. હાથીની સંખ્યા ઢીંગલીની સંખ્યા કરતાં ઓછી છે. રીંછની સંખ્યા હાથીની સંખ્યા કરતાં ઓછી છે. ગાડીની સંખ્યા રીંછની સંખ્યા કરતાં ઓછી છે. ચાલો, એના પછી રંગબેરંગી ફૂલો. બગીચામાં જોવા મળતા સૌથી વધુ ફૂલોના રંગોના નામ કહો. તો વાદળી ફૂલ પાંચ છે, નારંગી ફૂલ ચાર છે, લાલ ફૂલ નવ છે અને જાંબલી ફૂલ છ છે. ચાલો, એના આધારે આપણે પ્રશ્નના જવાબ છે એ લખીએ. જે ફૂલોની સંખ્યા ઓછી હોય તે રંગનું નામ નારંગી, જે સંખ્યા જે ફૂલોની સંખ્યા વધુ હોય એ લાલ. ચાલો, હવે સાચું કે ખોટું કરવાનું છે. વાદળી ફૂલો કરતાં લાલ ફૂલોની સંખ્યા વધારે છે, તો કે હા, સાચું. જાંબલી ફૂલો કરતાં નારંગી ફૂલોની સંખ્યા ઓછી છે, તો કે હા, સાચું. ચાલો, હવે આ ચેપ્ટર અહીં તમારું પૂરું થાય છે. Thank you.